અમેરિકાની યુનિવર્સિટીઓમાં પેલેસ્ટાઇન તરફી દેખાવો વચ્ચે મંગળવાર રાત્રે સોથી વધુ પોલીસકર્મીઓ કોલંબિયા યુનિવર્સિટીમાં પ્રવેશ્યા હતા. પોલીસ રેમ્પનો ઉપયોગ કરીને બારીમાંથી યુનિવર્સિટીની હેમિલ્ટન બિલ્ડિંગમાં પ્રવેશ્યા હતા અને બિલ્ડિંગ પ્રદર્શનકારીઓમાંથી મુક્ત કરાવી હતી. તો મળતી માહિતી અનુસાર સોમવાર મોડી રાત્રે ઇઝરાયલ વિરોધી દેખાવકારોએ યુનિવર્સિટીની ઇમારત હેમિલ્ટન હોલ પર કબજો કરી લીધો હતો. તેઓએ બિલ્ડિંગના ગેટને યુનિવર્સિટીની ફર્નિચર અને વેન્ડિંગ મશીનથી બંધ કરી દીધો હતો. બારીઓ ઉપર અખબારો ચોંટાડી દેવામાં આવ્યા હતા, જેથી અંદર શું ચાલી રહ્યું છે તે કોઈ જોઈ ના શકે. આ પછી તેમણે બારીમાંથી પેલેસ્ટાઇનનો ધ્વજ ફરકાવ્યો હતો. તો દેખાવકારોએ પેલેસ્ટાઇનની આઝાદીના નારા પણ લગાવ્યા હતા, જે બાદ પોલીસની ટીમ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.